ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં છો ને? ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ એક, બરાબર? જો, અધ્યયન સંપુટ ધોરણ એક ગણિત દ્વિતીય સત્ર, એમાં કયો પાઠ આવશે?
સાતમો.
સાતમો. સરસ, સાતમો પાઠ, ફરવાની મજા. પાઠનું નામ શું છે?
ફરવાની
મજા. તો અહીં એક ચિત્ર આપેલું છે, સરસ મજાનું ચિત્ર આપેલું છે. ચલો, એ ચિત્રમાં કયા કયા પ્રાણીઓ, શું શું દેખાય છે તો કહો. ચલો, ઊંટ. એક એક બોલો, અહીંથી બોલો. ચાલ, આપણે બોલો બેટા, શું દેખાય? હે, કૂતરો દેખાય છે. ઐશ્વર્યાબેન, બીજું કયું પ્રાણી દેખાય તમને?
ઊંટ.
ઊંટ, સરસ. ચાલો, પછી જે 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 દેખાય ને બોલો. ચલો, શું શું દેખાય છે તમને? બકરી, સરસ. ઝાડ, ગધેડું, ડુંગર, સુરત દાદા, સરસ. રિક્ષા દેખાય, બસ. એક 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 બોલવાનું મારું દીકરું છે. ચલો, બીજું શું દેખાય તમને? ઝાડ, સરસ. ડુંગર, સુરત દાદા, કૂતરો, સરસ. મકાન, સરસ. પર્વત, સરસ. હે, ઘર આવી ગયું બેટા, બસ, સરસ. ચલો ચલો, બીજું શું દેખાય તમને? શું દેખાય? રોડ. શું દેખાય? રોડ. તો એક આ બધું ચિત્ર આપેલા છે, એમાં તમારે રંગ પૂરવાના બાકી હોય ત્યાં તમારે શું કરવાનું છે? મનગમતો રંગ પૂરવાનો છે. ચલો, શેમાં શેમાં ચિત્ર રંગ પૂરવાનો છે બોલો જોઈ. ઊંટ, પછી પછી ડુંગર, સુરત દાદા, બસ અને ડુંગર. એટલામાં તમારે કલર પૂરવાનો છે. જો, ફરીવાર જોઈ લો. સુરત, સૂર્ય, ડુંગર, બસ, પછી ઊંટ, ઝાડ અને મકાન છે ને, એટલામાં તમારે કલર પૂરવાનો છે. જો, આકાશ, જતન અને સંજના છે ને બસમાં બેસીને પ્રવાસ જતા હતા. ક્યાં જતા હતા? પ્રવાસ. તો એ બારીમાંથી એમને શું જોયું ખબર તમને? પર્વત જોયો, નદી જોઈ, ઝાડ જોયા, વિવિધ પ્રાણીઓ જોયા, એવું બધું જોયું અને પ્રવાસની મજા લેતા લેતા આ બધું એને જોયું. હવે આમાં જેમાં કલર પૂરવાના બાકી છે એમાં કલર પૂરવા માંડો. ચાલો ચલો, એ શરૂ કરો બેટા. પૂરાઈ જાય એટલે કહેજો મને. હા, એટલામાં બતાવી જો. અહીં લાવ.
એ શું છે? એ શું?
ઊંટ.
ઊંટ છે. સરસ, બતાવો. સરસ, વાહ ભાઈ વાહ,
બેન માર પૂરાઈ જો. બેન માર બી પૂરાઈ જો. બેન માર નહીં.
સરસ સરસ. ચલો, દરેકને પૂરી ગયો.
હા.
મેં તમને દસ મિનિટ આપી હતી, બરાબર? બતાવો છો તમે બેન. સરસ, પૂરાઈ ગયો બધાને? ચલો, હવે નીચે જુઓ, વાદળી કલરનું છે ને, ઉપરના ચિત્રમાં આધારે ચિત્રના આધારે સૂચના મુજબ કરો. એમાં પહેલું છે કે સૌથી ઊંચા ઝાડ ફરતે ગોળ કરો. ચલો, આમાં ત્રણ છે ને ઝાડ, એમાં ઊંચું ઝાડ કયું?
બેન બેન પહેલું.
કયું? હા, તો એની ઉપર તમારે વર્તુળ દોરવાનું છે. દોરો, ચાલો, મોટું દોર્યું વર્તુળ.
હા.
સરસ. ચલો, સૌથી નીચું ઝાડ કયું છે? હા, એનું ઉપર ટીક મારો.
ટીક કરી બેન.
કરીને સરસ. ચલો, પાનું ફેરવો. ચલો, સૌથી ઊંચો ડુંગર હોય એના ફરતે તમારે વર્તુળ દોરવાનું છે. પાનું ફેરવો. આમાં સૌથી ઊંચો ડુંગર કયો? હમ તેની ઉપર ગોળ કરો, મોટું ગોળ દેખાય એમ કરજો. અહીં કરી દેશો ને તોય ચાલશે, અહીં આગળ આમ કરી દો ને તોય ચાલશે. હા, દેખાવું જોઈએ ને પણ. કર્યું બેટા? નાનું નાનું ને મોટું ગોળ કરવાનું. ઝાડ ફરતે ફરતે એટલે ગોળ રાઉન્ડ કરવું પડે ને ભાઈ. કર્યો રાઉન્ડ? કર્યું ભાઈ? મોટું ઉપર, હા એમ સરસ. મોટો ડુંગર હોય ને, ઊંચો ડુંગર, ઊંચા ડુંગર ફરતે ગોળ રાઉન્ડ કરવાનું છે.
છે.
કર્યું બધાએ?
હા.
હા, ચલો પાનું ફેરવો. હવે હવે શું કહે છે જો સાંભળો. સૌથી નીચા ડુંગર ઉપર ટીક કરવાની છે આપણે.
બેન બેન બેન.
સૌથી નીચો ડુંગર કયો છે?
ચોથો.
સૌથી નીચો ડુંગર છે ને એના ઉપર ટીક કરવાની છે, ખરાની નિશાની કરવાની છે તમારે. કરીએ શું રિદ્ધિબેન?
હા.
કર્યા? કઈ કરવાની છે ખબર છે ને?
હા.
સૌથી કેવા ડુંગર પર કરવાની છે?
નીચા.
નીચા. એક આપણે ઊંચા કર્યો, હવે નીચા ઉપર કરવાનું છે. ઊંચું નીચું એમ થઈ જશે. ચલો પાનું ફેરવો ભાઈ, રિદ્ધિ, યશુબેન. ચલો, કયું પ્રાણી સૌથી ઊંચું છે?
ઊંટ.
ઊંટ. એના ઉપર શું કરવાનું છે? લખો, લખવાનું છે ઊંટ એમ લખો. ચલો, લખો તઈ શું લખવાનું?
બેન બેન
ઊંટ. સૌથી કયું પ્રાણી સૌથી ઊંચું છે? ઊંટ. લખો તો અહીંયા અહીંયા છે ને ટપકા કરેલા, એના ઉપર લખો ઊંટ. ટપકા કરેલા છે ને ભાઈ, તઈ લખવાના છે ઊંટ એમ લખો. લીટીન ઉપર લખો બેટા, ભૂસી કાઢો. લખાઈ ગયું ભાઈ બધાને? લખ્યું એ શું?
હા.
શું લખ્યું? ઊંટ અને કૂતરો. સરસ. ચલો, કોને કોને લખાઈ ગયું? ચલો, કયું પ્રાણી સૌથી નીચું છે?
કૂતરો. કૂતરો. કૂતરો.
કયું પ્રાણી સૌથી નીચું છે? નીચું કૂતરો. ચલો હવે આગળ. ચલો અહીંયા લખી કાઢ્યું તમે બેન? સરસ, વેરી ગુડ. ચલો હવે આ બાજુ આવી જાઓ. ચલો હવે અહીંયા જુઓ પેલા. ચલો, તમને ફરવા જવું ગમે છે ભાઈ? ક્યાં ફરવા જવું ગમે? મંદિરે જવું ગમે કે બગીચે જવું ગમે કે
મંદિર?
મંદિરે? સરસ. શેમાં બેસીને જવું ગમે?
મંદિર. બસમાં.
બસમાં બેસીને જવું ગમે તમને?
બેન મને હોય બસમાં.
બસમાં જ ગમે?
બેન મને હોય બસમાં.
એવું?
મેં બી બસમાં.
બીજા કશા ગમતું જ નહીં બસ સિવાય? નથી ગમતું?
બેન ગાડી ઉપર. બેન હું તો ગાડી ઉપર જ જઉં મારા પપ્પા હંગાત.
હમ બાઈક પર. હમ સરસ સરસ સરસ.
બેન હું હોય.
ચલો ચલો, તમે હમણાં હમણાં ચાર પાંચ દિવસની રજા હતી ને આપણે, તો તમે ક્યાં ગયા હતા એ ચાર પાંચ દિવસમાં?
હા.
કઈ ગયા હતા?
ઘેર, મામાન ઘેર.
મામાને ઘેર ગઈ હતી?
હવ. બેન
શેમાં ગઈ હતી?
રિક્ષા.
રિક્ષામાં ગઈ હતી?
બેન હું માર મામાન કાલે.
ત્યાં શું જોયું તમે?
કાલે.
પાવાગઢ ગયેલો? શું? ચલો આદિત્ય, તમે ક્યાં ગયેલા બોલો?
પાવાગઢ.
પાવાગઢ, સરસ. ત્યાં શું જોયું તમે? શું હતું ત્યાં?
મંદિર મોટું.
મોટું મંદિર હતું. બીજું ડુંગર હતો?
હા.
કેવડો હતો?
મોટો, સૌથી ઊંચો.
બતાવજો, હાથથી બતાવજો, કેવડો હતો?
આવડો.
<laughs> ઊંચો ડુંગર હતો ને ડુંગર?
હા.
અને કયા માતાજીનું મંદિર હતું ત્યાં?
કાલકાવાનું.
સરસ, વાહ ભાઈ વાહ, તો બરાબર. નકર અડધા તો ખાલી ફરવા જ જાય.
બેન બેન
<laughs> ચલો બીજા, તમે ક્યાં ગયા હતા પ્રેમભાઈ?
પાવાગઢ.
પાવાગઢ. તમે પાવાગઢ ગયા હતા? સરસ. તે બોલો.
બેન મેં રણુજા જેલી.
રણુજા, સરસ, વાહ ભાઈ વાહ.
અને મેં મામાન ઘેર.
રણુજામાં શું હતું? કયા ભગવાનનું હતું?
બેન રામાપીરનો.
વેરી ગુડ, શાબાશ. પછી તમે એમાં ઊંચું પ્રાણી જોયું હશે, નીચું પ્રાણી જોયું હશે, એવું જોયું હતું?
બેન બેન
હા, કોક નાનો વાંદરો હશે, કોક મોટો વાંદરો હશે, હતા ને?
બેન અમાર ખેતર એનો
ઘણા પ્રાણીઓ હશે.
બેન
હે હે ઘોડા જોયા હતા. સરસ.
બેન ઘોડા.
ચાલ, આપણે પાવાગઢ ડુંગર છે ને, એવો મોટામાં આપણે ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે ને ગિરનાર છે. આપણે પાવાગઢ તો હજુ નાનો જ કે, ગિરનાર તો એનાથી મોટો ઊંચામાં ઊંચો ડુંગર હોય તો કયો છે? ગિરનાર, જુનાગઢ આગળ. મોટા થાય ને થાવ ને જજો ત્યાં આગળ. હા, ચાલો, આપણા ગામમાં સૌથી ઊંચું મકાન કોનું છે?
બેન અજય કાકાનું.
અજય કાકાનું. સરસ. તમારે તમારે હનુમાન્યમાં પ્રેમ દીપક તમારું છે ઊંચામાં ઊંચું? અરે વાહ, શાબાશ.
બેન બે મારું એટલે બંધ.
ચલો, હવે આપણે આ બાજુ જોઈશું. ચલો, તમારા આપણે આપણે એક એકને લઈએ વારા. ચલો ઐશ્વર્યાબેન, તમારા ઘરમાં કુલ કેટલા સભ્યો છે?
છ.
કયા કયા ગણી બતાવો. ચલો.
મેં, માર ભાઈ, માર પપ્પા, માર મમ્મી, માર દાદા, માર મારી.
સરસ. દાદા, દાદી, મમ્મી, પપ્પા, ભાઈ ને બેન, કેટલા થયા?
છ.
છ. ચલો રિદ્ધિબેન, તમારા ઘેર કેટલા છે બેટા? ગણી આમ આમ ગણતા જાવ, બોલતા જાઓ.
માર માર મેં એક,
હું એમ કે મેં નહીં, હું
હું એક, માર પપ્પા બે, મેં ત્રણ, માર પપ્પા ચાર,
ફરી ઘડે ઘડે પપ્પા આવે.
માર મમ્મી, પપ્પા,
મમ્મી, પપ્પા, દાદા, દાદી, કાકા, કાકી, ભાઈ ને બેન, કેટલા થયા? એમ ગણવાના બેટા. ચલો, કેટલા થયા?
આઠ.
આઠ. ચલો, તમારે કેટલા છે ભાઈ જયેશભાઈ?
મેં, મારા પપ્પા, મારા મમ્મી.
એ મમ્મી એવું ના, મમ્મી પપ્પા એમ જોડે જ બોલવાનું. મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ ને બેન, કેટલા થયા?
છ. છ.
છ. સરસ. ચલો, તમારા બધાની વાત કરું. હા, આંગળી ઊંચી કરવાની. શું કરવાનું? તમારા ઘરમાં જે સભ્યો હોય, પાંચ હોય, કોકના ઘેર ચાર હશે, કોકના ઘેર આઠ હશે, કોકના ઘેર દસ હશે. જો આદિત્યના ઘેર ચાર છે. એમાં બધા કરતા બધી મોટામાં મોટી ઉંમરવાળું વ્યક્તિ કોણ?
બેન બેન માર માર પપ્પા. બેન, માર પપ્પા મારા
એ દાદા. દાદા કરતા પપ્પા મોટા હોય? દાદા છે તો કોણ મોટું હોય?
દાદા.
મોટી ઉંમરના કોણ હોય? જેના વર્ષો વધારે હોય એ મોટા કહેવાય. તમારા ઘેર આદિત્ય?
દાદા.
દાદા. સરસ. જયેશ, તારે?
દાદા.
દાદા. પપ્પા મોટા હોય ભાઈ? એ શું મોટામાં મોટું કોણ હોય?
ના. ના.
વધારે વર્ષો હોય એ કોણ છે ઘરડું તમારા ઘરે?
દાદા મારી.
દાદા. અને તાર ઘેર?
દાદા દાદી.
સરસ. એમાં એમાં બધા કરતા મોટી ઉંમરનું કોણ છે? એમ એક જ વ્યક્તિ હોય, દાદા ને દાદી બે થોડા એક સરખા હોય. દાદા કે દાદી?
દાદા.
દાદા. સરસ. ચલો, એમાં સૌથી નાનું કોણ છે? આમને એકદમ નીચું નીચું હોય એવું કોણ છે?
મે.
મેં. ચલો રીતિ, તારે કોણ છે એવું?
બેન, માર ભાઈ.
તાર ભાઈ. સરસ. ચલો, તમારા ઘરમાં નીચું કોણ છો? તમે બે?
ના, બેન.
એકલો દીપક તો મોટો એનથી થોડો.
હા, એટલે તું જ ને. સરસ. ચલો, હવે તમારા ઘરમાં સૌથી નાની ઉંમર કોની છે? નાની ઉંમર, એકદમ નાનકડું હોય, એકદમ બાલવાટિકામાં ભણતું હોય, બાલવાડીમાં ભણતું હોય એવું.
બે બે
પાર્થ, તારે કોણ છે બેટા? બેન. આદિત્ય, તાર કોઈ છે?
હા ભાઈ.
કોણ? ભાઈ. ચલો પ્રેમ, તારે બેટા?
વન.
બેન. બોન ના કે બેન કહેવાય. તારે કોઈ નથી ને? સર, તો તું જ નાનો હે ને?
બેન બેન માર બેન.
સરસ. તાર બેન. સરસ. ચલો, એમાંથી સાંભળો, તમારા ઘરમાં પાતળું કોણ છે?
મારી કઈ
પાતળું.
બેન બે બેન બે.
ચલો, આમાં હિમાંશી એના ઘેર, આમાં પ્રેમ. ચલો, આમાંથી તમારા ઘરમાં જે પાતળું હોય, મમ્મી, પપ્પા, દાદા, દાદી, તમે?
બેન માર કાકી.
તાર કાકી. સરસ. ચલો, હિમેશ બોલશે. હિમેશ, તમારા ઘેર કોણ પાતળું કોણ છે?
માર મમ્મી.
તાર મમ્મી. સરસ. ચલો જાનવી, તમારા ઘેર પાતળું કોણ?
માર મમ્મી.
મમ્મી. સરસ. વિનોદ, તાર ઘેર કોણ પાતળું? એકદમ પાતળું હોય એવું?
માર માડી.
માડી. સરસ. અને જાડમ જાડું હોય એવું કોણ?
માર બાલી.
બાલી.
બેન માર દાદા.
ચલો, દાદા.
માર દાદા.
સરસ.
માર દાદા. બેન
એક લાઈનમાં લાઈનમાં આપણે.
બેન માર ઘેર તો કોઈ જાડું નહીં.
ચલો, જાડું નથી. ચલો, આપણે અહીંથી જોઈશું. ચાલો, તમારે ઘેર કોણ જાડું છે બેટા?
દાદા.
દાદા. સોનિયા, તારે જાડું હોય કોણ છે?
દાદા.
હે?
દાદા.
દાદા. તમારે ઘેર વિનોદભાઈ?
મારા કાકા.
કાકા. ચલો, તમારે ઘેર?
દાદા.
દાદા. બધા દાદા કેમ જાડા ભાઈ?
મારા મમ્મી, મારા પપ્પા.
સરસ, બે. ચલો, તમારે ઘરે?
મારા માડી.
તાર ઘેર પાર્થ?
મારા પપ્પા.
તાર ઘેર?
મારા મમ્મી.
તારે?
મારા મમ્મી.
અરે વાહ, બધા દાદા.
મારા દાદા.
તારે?
મારા પપ્પા.
તારે?
મારા પપ્પા.
તારે?
પપ્પા.
જાડું કોણ છે ભાઈ તમારે ઘેર?
મારી મમ્મી.
તાર ઘેર?
મમ્મી.
અરે વાહ. ચલો, હવે આપણા વર્ગમાં આપણા વર્ગમાં કેટલા બાળકો છે?
મારે તો બે.
સત્તર. સરસ, વાહ ભાઈ. કોણ બોલ્યું? વિરાજ. સત્તર બાળકો છે, એમાં ઊંચામાં ઊંચું કોણ છે? રિતિક. ચલો વચ્ચે આવો ભાઈ. ઊંચામાં ઊંચું હોય નીચે અંદર આવો. સરસ. ચલો, હવે બધા કરતા નીચામાં નીચું કોણ છે? ચલો ભાઈ, જાઓ અંદર. <laughs> જો, અહીંયા ઉતર બેટા, બેસીને જ જવાનું, ઉભા રહો. જો, આખા વર્ગમાં ઊંચામાં ઊંચું બાળક કયું છે? રિતિક. અને નીચું? ત્રણ. સૌથી નીચું કોણ છે? ચેતન. સરસ. હા બેટા, જોરદાર. જાઓ. ચલો, હવે ચિત્ર જુઓ ભાઈ. હમણાં આપણે કેવું કુટુંબ વિશે પરિચય મેળવ્યો ને, તમારા ઘરમાં કેટલા સભ્યો છે, જાડું કોણ, પાતળું કોણ, વધી ઉંમરવાળું કોણ, એવી રીતે આ ચિત્ર જુઓ બધા. ચલો, એ ચિત્રમાં કેટલા સભ્યો છે જુઓ.
છ.
છ. કેટલા છે? છ. તો અહીં લખો ભાઈ, તમે અહીંયા છ લખો.
ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. કેટલા સભ્યો છે ગણો જોઈ, ગણજો બેટા.
છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ચલો ચલો, મને આમાં રિદ્ધિ કહેશે. રિદ્ધિ, આમાં કોણ કોણ છે? મમ્મી, પપ્પા, બીજું કોણ છે બતાવો.
મમ્મી, પપ્પા, ભાઈ, બેન, દાદા, દાદી.
સરસ. મમ્મી, પપ્પા, ભાઈ, બેન, દાદા, દાદી. કેટલા થયા? છ. લખ છ લખ્યા. ચલો બીજું છો, સૌથી વધુ ઊંચાઈ કોની છે? જોઈ લો પેલા.
પપ્પા. પપ્પા.
અહીંથી આમ જોવાનું પેલા. અહીંથી આમ કોણ છે ઊંચું? આર્ય.
પપ્પા.
લખો તો પપ્પા. પ અડધો કરજો. શાબાશ, વેરી ગુડ. પ કેવો કરવાનો? વચ્ચે વાળો અડધો કરવાનો, પપ્પા એમ લખવાનો આપણે. ચલો ત્રીજું જોઈએ આપણે. સૌથી ઓછી ઊંચાઈ કોની છે?
બહેન.
નાની નાની કોણ છે? ઢેબલી, નાની નાની ટબુડી આના જેવી બહેન.
બહેન.
લખો બહેન.
બ
બ હન એક માત્ર હે ન, બહેન.
બ હે બહેન.
શાબાશ. ચલો, પરિવારમાં સૌથી જાડું કોણ છે?
પપ્પા.
કોણ છે?
પપ્પા.
પપ્પા. લખો પપ્પા. શું લખવાનું ભાઈ?
પપ્પા.
પપ્પા. ચલો પછી એન પછીનું, પરિવારમાં સૌથી પાતળું કોણ છે?
મમ્મી.
મમ્મી. સરસ, લખો. ચલો મમ્મી કેમ કેમ લખવાનું? મ અડધો પાડવાનો વચ્ચે વાળો, મ મ અડધો મી, મમ્મી.
બે લખી કાઢ્યું. બે લખી કાઢ્યું. મમ્મી.
શાબાશ, વેરી ગુડ. લખ્યું બેટા? ચલો પછી પપ્પાથી નીચું અને મમ્મીથી ઊંચું કોણ છે?
દાદા. દાદા. દાદા.
મમ્મીથી પપ્પાથી નીચું અને મમ્મીથી ઊંચું કોણ છે ભાઈ?
દાદા. મમ્મીથી ઊંચું દાદા.
શોધી કાઢો. જો આપણે અહીં જોવાનું, પપ્પાથી નીચું તો પપ્પાથી નીચું કોણ છે?
મમ્મી.
દાદા. હવે દાદા, આ દાદી પણ કેવડી છે? મમ્મી જેવડી જ છે, છે ને?
હા.
અહીં અહીં જોવાના લીટી જો આમ અહીંયા આ કોણ ઊંચું કહેવાય? દાદા.
દાદા.
મમ્મીથી નીચું, પપ્પાથી નીચું અને મમ્મીથી ઊંચું. તો મમ્મીથી ઊંચું કોણ છે? દાદા.
દાદા.
લખો દાદા. દાદા. સરસ, વેરી ગુડ. ચલો હવે છેલ્લું, કોની કોની ઊંચાઈ સરખી છે?
મમ્મી ને દાદી.
કોણ બેટા?
મમ્મી ને દાદી.
મમ્મી અને દાદી. તો લખો મમ્મી અને દાદી.
અને દાદી.
મમ્મી અને દાદી. લખાઈ ગયું બેટા? બતાવો છે.
મમ્મી અને દાદી. સરસ, વેરી ગુડ. લખાઈ ગયું તારે? વેરી ગુડ, સરસ. ચલો, લીખ લખાઈ ગયું ભાઈ?
હા.
લીખ ડાલા. ચલો, પાનો ફેરવો. અહીં અહીં બાકી બાકી બાકી. ચલો, ઓછી ઊંચાઈ દેખાય તેના માથે ટોપી દોરો. કોની ઓછી ઊંચાઈ છે ભાઈ?
ઓછી.
ઓછી ઊંચાઈ બેન નહીં.
બહેન.
ચલો, બેનના માથે ટોપી દોરો, સરસ મજાની જોક્કાની ટોપી જે દોર્યું હોય.
અને મેં બી બેન જોકરની.
દોરી બેટા, દોરો. ચલો, ના દેખાય તો કલર લઈ લો, કલરથી દોરો, પણ દોરો. એ સિવાય જેને ના દેખાય ને બ્લેક કલર, તો પીળા કલરથી દોરો એટલે દેખાશે તમને. પીળો કલર લઈને દોરો એટલે બધું દેખાશે. દોરી બેટા?
હા.
પીળા કલરથી દોર્યું?
હો, મને પણ દેખાતું નહીં હતું.
દેખાતું જ નહીં. હં, લઈ જાઓ, લઈ જાઓ, કલર લઈ જાઓ.
બેન, કાળા કલર.
નથી આવતું. ચલો, સરસ. ચલો, હવે આગળ જવા દો.
જવા દો.